મળતી માહિતી અનુસાર મૂળ જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના મોટી ભેગડી ગામની વતની અને હાલ સુરતના સરથાણાના ઘનશ્યામ મંદિર પાસે આવેલ વિશ્વા રેસિડેન્સીમાં રહેતી અઠ્યાવીસ વર્ષીય રાધિકા જમનભાઈ કોટડિયા પોતાના પરિવાર સાથે રહેતી હતી. રાધિકાની છ મહિના પહેલા જ એક યુવક સાથે સગાઈ થઈ હતી અને આગામી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમના લગ્ન થવાના હતા. ગત તારીખ એકવીસ નવેમ્બર સાંજે સવા સાત વાગ્યાના અરસામાં રાધિકા સરથાણા જકાતનાકાના પાસે સરથાણા બિઝનેસ હબમાં નવમા માળે આવેલા ચાય પાર્ટનર કેફેમાં ગઈ હતી. ત્યાં અન્ય કપલો પણ હાજર હતા અને બધા હળવાશની પળો માણી રહ્યા હતા. આ દરમિયાન રાધિકા અચાનક ખુરશી પરથી ઊભી થઈ અને પાળી ઉપર ચડીને સીધું નીચે ઝંપલાવી દીધું હતું. જોરથી કંઈક પટકાયાનો અવાજ આવતા આસપાસના લોકો તેમજ કેફેના લોકો દોડી ગયા હતા. જોકે ગંભીર ઈજાના પગલે રાધિકાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ ઘરના તમામ સભ્યો અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડ્યો હતો. આ તરફ પોલીસની પ્રાથમિક તપાસમાં ડોક્ટર રાધિકાએ મંગેતર સાથેના અણબનાવોને કારણે આપઘાતનું પગલું ભર્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે મહિના બાદ મહિલા ડોક્ટરના લગ્ન થવાના હતા, ત્યારે આ ચાય પાર્ટનર કેફેમાં મંગેતર સાથે અવારનવાર જતી હતી અને ત્યાંથી જ કૂદીને જીવન ટૂંકાવ્યું છે. હાલ તો આપઘાત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કલાક ઓગણીસ પિસ્તાલીસ વાગે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિઝનેસ હબ, જેના નવમા વાળે નવમા માળે ચાય પાર્ટનર કાફે નામનું એક કાફે આવેલ છે, જે કાફેમાં એક યુવતી જેનું નામ રાધિકા છે, જેની ઉંમર વર્ષ અઠ્યાવીસ છે, તે ત્યાં કાફેમાં ગયેલી અને કાફેમાંથી જ એને કૂદકો મારી, નવમા માળેથી કૂદકો મારી પોતાનું મોત નિપજાવેલ છે. જે અનુસંધાને સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને પ્રારંભિક તપાસ કરતાં એવી હકીકત માલુમ પડેલ છે કે આ મરણ જનાર રાધિકાબેનના જાન્યુઆરી મહિનામાં લગ્ન તથા સગાઈ પણ હતી, પરંતુ કયા કારણસર એને આત્મહત્યા કરી છે તે દિશામાં પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહેલ છે.